નમસ્કાર પશુપાલક મિત્રો, આજે હું એક એવો વિડીયો લઈને આવ્યો છું કે જેની અંદર આ જે વિડીયોમાં બતાવેલ ગાય છે એને અમે 4 વખત Caesarean section કરેલ છે. અને મિત્રો, 4 વખત Caesarean section કરવા છતાં આ ગાયના દૂધ ઉત્પાદનમાં, એના ગર્ભધારણની અવસ્થામાં કોઈ ફેરફારો થયા નથી. હજી સુધી એ ગાભણ બી થાય છે અને રેગ્યુલર 10 લીટર દૂધ બી ઉત્પાદન આપે છે. તો મિત્રો, હવે આપણે આનું Caesarean section કરશું અને આ Caesarean section અમારી ટીમ સાથે અમે ડૉક્ટર ગોવિંદભાઈ, ડૉક્ટર જગદીશભાઈ અને હું ત્રણેય જણા રાત્રે 1 વાગે આવી અને આનું Caesarean section કર્યું છે. તમે જુઓ, હાલ અમે એને ઓપરેશન કરીને બચ્ચું લઈ રહ્યા છીએ, બહાર કાઢીએ છીએ અને હમણાં બચ્ચું બહાર આવશે થોડીક ક્ષણોની અંદર. તો મિત્રો જુઓ, આ રીતનું એને વેદના રહિત ઓપરેશન થાય છે અને આ ઓપરેશન અમે પશુ માલિકના ઘરે જઈને કરી આપીએ છીએ. આ જે હાલ ઓપરેશન કર્યું જેમાં જુઓ બચ્ચું જીવિત અવસ્થામાં નીકળેલ છે અને ગાય એકદમ જુઓ આ ખુલ્લી ઊભી છે. આ જેમ આપણે ખૂંટે ગમાણે બોધી રાખે એ રીતની બોધેલી છે અને એનું બચ્ચું અમે હાલ ઓપરેશન કરીને લીધું છે. જુઓ તો સમયસર આપણે જો કોઈ ગર્ભના લગતા કોઈ પ્રોબ્લેમ હોય, કોઈ ડિસ્ટોકિયા હોય, ગાય અથવા ભેંસ કોઈ પણ વર્ગના પ્રાણીની અંદર વિયાવામાં તકલીફ પડતી હોય તો વધારે પડતી ખેંચમતાણ કર્યા સિવાય એનું Caesarean section કરવાથી એની ગર્ભધારણની અવસ્થા ખોરવાતી નથી. જેવી રીતે કે અમે આ ઓપરેશનમાં 4-4 વખત ઓપરેશન કર્યું છે છતાં ગાય છે આર્યા ગાભણ બી થઈ છે અને એના દૂધ ઉત્પાદનની ક્ષમતા ખોરવાની નથી. તો મિત્રો, આ ઓપરેશન અમે દાંતીવાડા જોડે ચોડુંગરી રમેશભાઈ બહેરાને ત્યાં કરેલ છે અને ખરેખર પશુ માલિકે પણ અમારા ઓપરેશન પછી અમારા જેટલી જ એમણે કેર રાખી છે અને જેના કારણે આજે આપણે 4-4 વખત ગાયની અંદર, જે પશુઓની અંદર ઘણી વખત લોકો એવું માનતા હોય છે કે પશુઓમાં ટોકા તૂટી જાય, ઓપરેશન કર્યા પછી ગર્ભધારણ ન થાય, પણ એવા બી અમે બહુ કેસો ઓપરેટ કર્યા છે કે જે ગર્ભધારણ ઓપરેશન કર્યા પછી ગર્ભધારણની અવસ્થા ખોરવાતી નથી. આજે આ રાત્રે કળકળતી ઠંડીની અંદર જુઓ આ બધા કેટલી મસ્ત કામગીરી કરી રહ્યા છે. તો મિત્રો, આ રીતના કોઈપણ પ્રકારના ઓપરેશન માટે અમે પશુ માલિકના ઘરે આવીને કરી જઈએ છીએ.
આપણા દાંતીવાડા, પાલનપુર, થરાદ, પાંથાવાડા, રાધનપુર, ગુડામાલાણી, સાચોર, ભીનમાળ, આ તમામ ક્ષેત્રમાં પશુ માલિકના ઘરે જઈને છાતીના પડદાનું, જેવું કે ડીએચ, Caesarean section એટલે કે વીઆઈ ન શકે એના માટે પેટો દઈને બચ્ચું લેવું, શણકી મતલબ કે એમપીડી અંગ્રેજીમાં કહીએ તો, શિંગડાના લગતા કોઈ પણ પ્રકારના ગાય, ભેંસ, ઘોડું, દરેક તમામ વર્ગના પ્રાણીઓની અંદર ઓપરેશન કરી આપીએ છીએ. અને મિત્રો, અમે 2006થી મોડી અને આજે 2026 સુધી તમામ ઓપરેશનોની અંદર પશુ માલિકનો તથા પ્રેક્ટિશનરોનો સાથ સહકારના કારણે આજે ચાર ચાર વખત સિઝેરિયન કરીએ છતાં પશુ ગાભણ થાય છે, એટલા સુધી આપણે એના રિઝલ્ટો લઈ શક્યા છીએ. તો દરેકનો હું આભાર માનું છું અને આવનારો સમય બી એવો ભગવાન દરેકને શક્તિ આપે કે જે પશુ મૂંગા પ્રાણીને જીવતદાન કરવામાં કંઈ નહીં, કોઈનું કર્મદાન હોય, કોઈનું શ્રમદાન હોય, એમ દરેક મદદ કરે અને દરેકના થકી પશુ માલિકને કંઈ ને કંઈ રીતે આપણે મદદરૂપ થઈએ એવી શુભકામના.
ચાલે ચાલે. કોઈ નહીં, બાપડીને એની પ્રોસેસ ચાલુ થાય એટલે જ જરૂર ખોટો પીડા શું આવે?
2 કલાક તકલીફ જ પડે પણ આમ મજા.
પણ અહીં તમે આપણે કાસું વિવરાવો ને તો મેલ ન પડે.
બધી તમારી બરાબર રહેતી નથી. આ બાજુ આવી જાઓ, આ બાજુ.
ગોવિંદભાઈ, મોઢું તો દેખાડો.
આજ નહીં દેખાડે.
જ્યાં વખતે દાડો હતો સવારમાં 4 વાગે.
પણ પેલું હુડાવા ન મોડે કરાવવા ચાલે કે?
ચાલે ચાલે. કોઈ નહીં, બાપડીને એની પ્રોસેસ ચાલુ થાય એટલે જ જરૂર ખોટો પીડા શું આવે?
2 કલાક તકલીફ જ પડે પણ આમ મજા.
પણ અહીં તમે આપણે કાસું વિવરાવો ને તો મેલ ન પડે.
બધી તમારી બરાબર રહેતી નથી. આ બાજુ આવી જાઓ, આ બાજુ.
ગોવિંદભાઈ, મોઢું તો દેખાડો.
આજ નહીં દેખાડે.
મને નથી ફાવતું. અમે એમને એમ વાતો કરી ગઈ છે ડોક્ટર.
નમસ્કાર મિત્રો, આજે તમે 2026ના વર્ષના શરૂઆતમાં જ તારીખ 2/3 2/1/2026 રાતના લગભગ 1 વાગી ગયો છે અને આ ગાયનું સિઝેરિયન લગભગ ચોથી વખત થઈ ગયું છે. આજે 2016થી લઈને આજે 2026ની શરૂઆતમાં ચોથી વખત એનું સિઝેરિયન થઈ ગયું અને અત્યારે તમે ગાય જોઈ શકો છો, બચ્ચું બી ઓલરેડી કમ્પ્લીટ છે. અને આ અમારે એ કર્મચારી એમને પરફેક્ટ નિદાન છે કે ભાઈ આ બચ્ચું પાછળથી નીકળશે નહીં, એટલે એમને એક સારું અને સાચું સચોટ નિદાન આપ્યું, જેના લીધે અમારે અને કાગ સાહેબનો સંપર્ક કરી અને આજે ઓપરેશન કરી સિઝેરિયન કરીને બચ્ચું બહાર કાઢીને ફર્સ્ટ ક્લાસ ગાયને નવું જીવનદાન આપ્યું છે. અને હવે તમને વધારાની કે ચાર ચાર વખત ઓપરેશન કરવા છતાંય ગાય ઓલરેડી કમ્પ્લીટ વિયાય છે, એ આપણે કાગ સાહેબ આપણને સલાહ આપશે.
નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે જે હાલ રાતના જે ઓપરેશન કર્યું છે એ જનરલી આ ગાયની અંદર અમે ચોથી વખત સિઝેરિયન કર્યું છે અને આ સિઝેરિયન ચોથી વખત જે કર્યું એ દર વખતે સાંજે જ કરવાનું થયું છે. અને એના પશુ માલિક રમેશભાઈ બેરા ખરેખર બહુ લાગણીશીલ અને પશુ પ્રત્યેની એમની એટલી બચાવવા માટેની લાગણી છે કે ચાર વખત આનું ઓપરેશન કરાવી અને આ ગાયને બચાવી છે. અને જેની અંદર મોટો અમારો સંપર્ક કરાવવામાં મોટો સિંહ ફાળો ઈશ્વરભાઈનો છે કે જે દર વખતે આ ગાયનું નિદાન કરી.
કયું ગામ છે સાહેબ?
અને દાંતીવાડા જોડેનું ચોડુંગરી ગામ છે. અને ખરેખર ધન્યવાદ છે પશુ માલિકને કે ચાર ચાર વખત ઓપરેશન કરાવીને આ ગાયને જીવતદાન આપે છે. તો મિત્રો, સમયસર બચ્ચાનું ઓપરેશન કરાવીએ, Caesarean section જે કહેવાય, જે બચ્ચું પેટોદીની અંદરથી લેવા, તો સિઝેરિયન સેક્શનમાં પશુના જીવનું કોઈ જોખમ નથી રહ્યું. તમે હાલ જોઈ શકો છો, આ જુઓ, દર વખતે અમે ઓપરેશન કરીને બચ્ચું લીધું અને આ જીવિત અવસ્થામાં બચ્ચું છે. એટલે સમયસર સિઝેરિયન કરવામાં આવે તો એની ગર્ભધારણની અવસ્થા પણ ખોરવાતી નથી અને સમયસર પશુ આપણું ગાભણ થઈ શકે છે. આજે અમે શરૂઆતમાં પહેલું ઓપરેશન રમેશભાઈ ક્યારે કરાવ્યું હતું આપણે? 2016માં અમે પહેલું ઓપરેશન આ ગાયનું કર્યું હતું. 2016થી આ 2026 સુધી ચાર વખત આનું અમે સિઝેરિયન કર્યું અને દર વખતે આ પશુ ગાભણ થવામાં એવો કોઈ પ્રોબ્લેમ નથી અને એની દૂધ ઉત્પાદનની ક્ષમતા પણ ખોરવાતી નથી. એ 10 લીટર આજુબાજુ દૂધ બી કરે છે. જુઓ બાવલું એનું હાલ. તો પશુ માલિકે બહુ એની સેવા લીધી છે, પાછળથી કેર લીધી છે. ધન્યવાદ, આભાર ઈશ્વરભાઈનો.